rajkot શહેરમાં તંત્ર દ્વારા શ્વાન ખસીકરણ પાછળ લાખોનું આંધણ કરવામાં આવી રહ્યું છે, છતાં શ્વાનની વસ્તી વિસ્ફોટક જોવા મળી રહી છે. તેમજ રખડતા શ્વાનમાં હિંસકતા વધતા કૂતરાઓ કરડવાના બનાવોમાં વધારો જોવા મળ્યો. નગરપાલિકા દ્વારા શ્વાન વંધ્યીકરણ તેમજ રસીકરણ સહિતના કામના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા, જે અંતર્ગત છેલ્લા આઠ માસ દરમિયાન ડોગ બાઇટ એટલે કે કૂતરા કરડવાના કેસની વિગતો જાહેર કરવામાં આવી છે, જેમાં છેલ્લા આઠ માસ દરમિયાન અગિયાર હજાર બસો ને બાણું લોકોને અલગ અલગ વિસ્તારમાં કૂતરા કરડ્યા હોવાના બનાવો સામે આવ્યા અને આ લોકોએ સરકારી તેમજ મનપાના આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર લીધી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે.
અ, rajkot શહેરમાં જોઈએ તો રખડતા જે શ્વાન છે એમના ડોગ બાઇટના કિસ્સાઓ સામે આવતા હોય છે. આ રખડતા કે શ્વાન અ, શ્વાનના પ્રશ્નોના નિરાકરણ માટે rajkot મહાનગરપાલિકા દ્વારા અ, શ્વાન વંધ્યીકરણની કામગીરી કરવામાં આવે છે તથા હડકવા વિરોધી રસીકરણની પણ કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત અવારનવાર જે શ્વાનો કરડતા હોય છે તો એ શ્વાનને જે રૂલ્સ મુજબ છે ડોગ આપણે સેન્ટરે રાખીએ છીએ અને ફરીથી પરત જગ્યાએ જ મૂળ જગ્યાએ પરત કરતા હોઈએ છીએ. આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા પર ડે નહીં પરંતુ મહિનાના આપણે જોઈએ તો અરે- સરેરાશ અઢીસો જેવા ડોગ અ, શ્વાન વંધ્યીકરણમાં લેતા હોઈએ છીએ અને આ ઉપરાંત આઠસોથી હજાર જેવા ડોગોનું આપણે રસીકરણની કામગીરી કરતા હોય છે. ચાલુ વર્ષ છેલ્લા જે ચોવીસ પચીસમાં છે તો તેમાં ત્રણ હજાર ડોગોનું આપણે શ્વાન વંધ્યીકરણની કામગીરી કરેલી છે તથા દસ હજાર પાંચસો જેવા ડોગોનું આપણે હડકવા વિરોધી રસીકરણની પણ કામગીરી કરેલી છે.